ભરૂચ સોનેરી મહેલ સ્થિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત મહેમાનોના હસ્તે સ્કૂલ ડાયરીનું વિમોચન, કમ્પ્યુટર લેબના ઉદ્ઘાટન સાથે સરીસૃપ જીવોનો જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વરસાદી સિઝનના માહોલ વચ્ચે સિઝન દરમિયાન જમીનમાંથી નીકળતા ઝેરી, બિનઝેરી સરીસૃપ જીવોને ઓળખવા પણ જરૂરી છે. બાળકોમાં સરીસૃપ જીવોને લઈ જાગૃતિ આવે તેવા હેતુસર નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્લોબલ ભરૂચ વેલફેર એજ્યુકેશન ગ્રુપના રમેશભાઈ દવે, હિરેનભાઈ શાહ, ભદ્રેશભાઈ લિંબાચિયા, ધર્મેશ સિકલીગરની ઉપસ્થિતિમાં જનજાગૃતિ કાર્યક્રમ ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ પૂર્વે ઉપસ્થિત સાહિત્યકાર કે કે રોહિત, શાળા મંડળના પ્રમુખ વિલાસબેન જગદીશવાળા, કુકરવાડા સરકારી શાળાના આચાર્ય નિરાલીબેન પટેલ, દિવેશભાઈ પ્રેસવાળા, ટ્રસ્ટી બિપિનભાઈ જગદીશવાળા, આચાર્ય મનહરભાઈ વાઘેલાના હસ્તે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ સ્કૂલ ડાયરીનું પણ ઉપસ્થિતોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. રિયાઝ પટેલ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.